નમસ્કાર દર્શક મિત્રો ટીવી નાઇન ઇન્ડિયા ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ નામે વધુ એક તબીબ જોડે છેતરપિંડી અગાઉ રૂપિયા પાંચ પોઈન્ટ એક્યાસી કરોડની છેતરપિંડી કેસમાં ધરપકડ કરાયેલ વધુ બે આરોપીઓનો લાજપોર જેલમાંથી કબજો મેળ મેળવી ઇકોશેલ તબીબ હેમંત ડાયા પરમાર અને હાર્દિક પટવાની ધરપકડ સુરતના તબીબ નિકુંજ પટેલને કોટો સર્વિસ ઓર્ડર અને ઈમેલ બતાવી રોકાણ કરાવ્યું અલગ અલગ તબીબોને એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ કરવાથી સારું વળતર મળવાની લાલચ આપ્યાથી જ્યાં અગાઉ બને તબીબોની ઇકો દ્વારા ધરપકડ કરાઈ જ્યાં વધુ એક તબીબ જોડે થયેલી છેતરપિંડી કેસમાં ફરી ધરપકડ કરવામાં આવી ડોક્ટર નિકુંજ પટેલ કે જે આગ્રહના ફરિયાદી છે તેઓની ફરિયાદમાં જણાવ્યા મુજબ આરોપીઓ પોતે સનશાઇન એમ્બ્યુલન્સ સર્વિસના નામથી વ્યવસાય શરૂ કરવા માટે ફરિયાદીને જણાવેલ અને એમાં ઇન્વેસ્ટમેન્ટ કરું તો તમને ભવિષ્યમાં સારું વળતર મળશે એ રીતના વિશ્વાસમાં લઈ અને તેઓ પાસેથી નાણાં પડાવી અને વિશ્વાસઘાત કરી અને ગુનો આચરેલો છે એમાં આરોપી તરીકે હેમંત પરમાર અને હાર્દિક પટવા આ ગુનામાં પણ સામેલ છે આ બંને આરોપીઓ વિરુદ્ધમાં અગાઉ પણ આ જ રીતે અન્ય ડોક્ટર મિત્રો પાસેથી વિશ્વાસ કેળવી અને નાણાં પડાવ્યા કરી નાણાં પડાવી ઉચ્ચાપત કર્યા અંગેની પણ ફરિયાદ દાખલ થયેલ છે અને ભૂતકાળના ગુનામાં આ બંને આરોપીઓ હાલ પણ જ્યુડિશિયલ કસ્ટડીમાં હતા ત્યાંથી આ ગુનાના કામે એમને કસ્ટડી મેળવી અને ધરપકડ કરવામાં આવે છે હાલ તપાસ ચાલુ છે સર નિકુંજ પટેલ છે તેમના જોડે કેટલાની છે ધરપકડી કરવામાં નિકુંજ પટેલ સાથે પાંચ કરોડ એક્યાસી લાખની છેતરપિંડી કરે છે બંને જે ઝડપાયેલા છે તે તબીબો ક્યાં પ્રેક્ટિસ કરે છે જે ઝડપાયેલા છે એ પૈકી હાર્દિક પટવા એ પોતે ડૉક્ટર તરીકે સ્વિમેરમાં પોતે ફરજ બજાવતા હતા અને હેમંત પરમાર છે એ પોતે એક ખાનગી વ્યક્તિ છે અને એમ્બ્યુલન્સના વ્યવસાય સાથે એ સંકળાયેલા